સુખપર ગામેથી થયેલ ટ્રકની ટ્રોલીની ચોરીનો ભેદ ઉકેલી આરોપીને પકડી પાડતી માનકુવા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી એમજે ક્રિશ્ચિયન સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજનાઓની સૂચનાને માર્ગદર્શન આધારે મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તથા મિલકત સંબંધ અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સૂચના કરેલ. ગઈ તારીખ 15/2/2026ના રોજ માનકુવા પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટર નંબર 092/2026, બીએનએસ કલમ 303(2) મુજબનો ગુનો જાહેર થયેલો હોય, જે મુજબ સુખપર ગામે વર્કશોપની બહાર રાખેલ ફરિયાદી શ્રીની ટ્રકની ટ્રોલીને કોઈ અજાણ્યો ઇસમ પોતાના ટ્રકથી જોડી ચોરી કરી લઈ ગયેલ હોય, જે ગુનો ડિટેક્ટ કરવા શ્રી એ.એમ. મકવાણા સાહેબ, in charge police inspector, Mankuva police station નાઓની રાહબારી તથા માર્ગદર્શન મુજબ માનકુવા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સ આધારે પ્રયત્નશીલ હતા. જે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ એમ ડાભી તથા કિરણકુમાર એસ પુરોહિતનાઓને મળેલ સંયુક્ત રાય બાતમી હકીકત આધારે સુખપર ગામે મોચીરાય રસ્તા પરથી બે ઇસમોને ચોરી કરવા ઉપયોગમાં લીધેલ ટ્રક સાથે પકડી પૂછપરછ કરતા બંને આરોપીઓ સાથે મળી સદર ટ્રોલીની ચોરી કરી હોવાની તેમજ સદર ટ્રોલી હાલે ગાંધીધામ ખાતે પાર્કિંગમાં રાખી આવેલ હોવાની કબૂલાત આપતા હોય સદર આરોપીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી અજીજ મામદ જત રહે જતવાડી, સુમરાસર, તાલુકા ભુજ તેમજ ફરદીન રમજાન ખલીફા રહે હમજાવાસ, કોડકી, તાલુકા ભુજ પાસેથી ટાટા ટ્રક રજિસ્ટર નંબર GJ 12 CT 1156ના આગળનો ભાગ કિંમત રૂપિયા 5 લાખ, ચોરી થયેલ ટ્રકની ટ્રોલી કિંમત રૂપિયા 5,50,000, એન્ડ્રોઇડ મોબાઈલ ફોન નંગ 3 કિંમત રૂપિયા 15,000 એમ કુલ કિંમત 10,65,000નો મુદ્દામાલ કબજે કરેલ છે.